શરીરને તંદુરસ્ત રાખવા માટે ઓછામાં ઓછું ત્રીસ મિનિટ ચાલવું જોઈએ. આજકાલ સક્રિય અને ફિટ રહેવા માટે મોટી સંખ્યામાં લોકો કસરત અને વર્કઆઉટ કરી રહ્યા છે. એવા ઘણા લોકો છે જે ભારે વર્કઆઉટને કારણે સવાર સાંજ ફરવા નીકળી પડે છે. ચાલવું ફિટનેસ માટે પણ ઉત્તમ માનવામાં આવે છે. જો કે ચાલવાના ફાયદા ત્યારે જ મળે છે જ્યારે તે યોગ્ય રીતે કરવામાં આવે. તેથી જ્યારે પણ તમે બહાર ફરવા જાઓ ત્યારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું, તેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જો તમારે ચાલવાનો પૂરો લાભ લેવો હોય તો સૌ પ્રથમ તમારા શરીરની મુદ્રામાં સુધારો કરો. શરીરની યોગ્ય મુદ્રા જાળવવાથી આપણે યોગ્ય રીતે શ્વાસ લઈ શકીએ છીએ. ચાલતી વખતે તમારા શરીરને ક્યારે નીચેની તરફ ન વાળો. આનાથી પીઠમાં તણાવ થાય છે અને સંતુલન ખોરવાય છે. ઘણા લોકોને ચાલતી વખતે હાથ ન હલાવવાની આદત હોય છે, જેના કારણે તેમને ચાલવાનો પૂરો લાભ મળતો નથી. વાસ્તવમાં ચાલતી વખતે હાથ હલાવવાને સારું માનવામાં આવે છે. તેનાથી ચાલવાની ક્ષમતા સુધરે છે અને શરીરનું સંતુલન પણ જળવાઈ રહે છે. ચાલવા માટે યોગ્ય ફૂટવેર પણ જરૂરી છે. જો તમે યોગ્ય ફૂટવેર પહેરીને ચાલતા નથી તો તેનાથી સમસ્યાઓ વધી શકે છે, જેના કારણે પેટ સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. પગ પર ફોલ્લા પણ દેખાઈ શકે છે. તો ચાલો જાણીએ દરરોજ ચાલવાથી શરીરને કયા કયા લાભ થાય છે અને કઈ કઈ સમસ્યામાંથી કાયમી ધોરણે છુટકારો મળે છે. એક, પાચન સુધારવા માટે બેસ્ટ છે. દરરોજ ચાલવાથી પેટ સંબંધિત સમસ્યાઓમાં રાહત મળે છે. ચાલવાથી પેટમાં રક્ત પરિભ્રમણ સુધરે છે અને પાચન ક્રિયા પણ સુધરે છે. આંતરડાની પ્રવૃત્તિ વધે છે. આ આંતરડાની ગતિને સરળ બનાવે છે અને કબજિયાત જેવી સમસ્યાઓથી કાયમી ધોરણે રાહત આપે છે. બે, મૂડ બૂસ્ટર. ચાલવાથી શરીરમાંથી એન્ડોર્ફિન્સ એટલે કે હેપી હોર્મોન્સ રિલીઝ થાય છે, જે મૂડને સુધારવામાં મદદ કરે છે અને માનસિક તાણને દૂર કરી શકે છે. ડિપ્રેશન અને ચિંતા જેવી સમસ્યાઓ ઓછી થાય છે. મગજમાં રક્ત પરિભ્રમણ સુધરે છે અને તમે હળવાશ અનુભવી શકો છો.
ત્રણ, હાડકાં મજબૂત બને છે. નિયમિત ચાલવાથી માત્ર તમારું માનસિક સ્વાસ્થ્ય જ નહીં, પરંતુ તમારી ફિટનેસ પણ જળવાઈ રહે છે. તે હાડકાને મજબૂત અને લવચીક રાખવામાં મદદ કરે છે. આ ઓસ્ટિયોપોરોસિસ જેવી સમસ્યાઓને રોકવામાં મદદ કરે છે. ચાર, સારી ઊંઘ આવે છે. દરરોજ ચાલવાથી સારી ઊંઘ આવે છે. વાસ્તવમાં જ્યારે તમે ચાલો છો ત્યારે તણાવ ઓછો થાય છે, શરીરનું તાપમાન નિયંત્રિત રહે છે. થાકના કારણે તમને સારી ઊંઘ આવે છે. જો તમને પણ રાત્રે ઊંઘવામાં તકલીફ થતી હોય તો તમારે દરરોજ ચાલવું જોઈએ. આ સિવાય ચાલવું એક એરોબિક કસરત છે. તે હૃદયના ધબકારા વધારે છે, જે હૃદયને મજબૂત બનાવે છે. આ બાબતનું ધ્યાન રાખો. ચાલતી વખતે કેટલાક લોકો નીચેની તરફ જુએ છે અને કેટલાક લોકો મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાનું ચાલુ રાખે છે. આવી સ્થિતિમાં ચાલવાથી શરીરને ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. તેનાથી કમર અને શરીરના દુખાવાની સાથે જકડાઈ શકે છે. તેથી ચાલતી વખતે શરીરના પોશ્ચર પર સંપૂર્ણ ધ્યાન રાખો. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.